છવ્વીસ વર્ષના છોકરાએ ટી-સિરીઝનો રેકોર્ડ તોડ્યો. મિસ્ટર બીસ્ટ ચેનલના છવ્વીસ પોઈન્ટ એંસી કરોડ સબસ્ક્રાઇબર્સ, તો વિશ્વની સૌથી પ્રિય YOUTUBE ચેનલ આ બની છે. ત્યારે છવ્વીસ વર્ષીય અમેરિકન યુટ્યુબર જીમી ડોનાલ્ડસન ઉર્ફે મિસ્ટર બીસ્ટ હવે વિશ્વમાં સૌથી વધુ સબસ્ક્રાઇબર્સ સાથે યુટ્યુબર બની ગયો છે. તેમની ચેનલ મિસ્ટર બીસ્ટ ના રવિવારે બસો ને અડસઠ મિલિયન એટલે કે છવ્વીસ કરોડ એંસી લાખ સબસ્ક્રાઇબર્સ બન્યા છે. આ સાથે જ જીમીએ ભારતીય મ્યુઝિક લેબલ ટી સિરીઝનો રેકોર્ડ તોડી નાખ્યો છે. તો ટી સિરીઝના YOUTUBE એકાઉન્ટ પર બસો ને છાસઠ મિલિયન એટલે કે છવ્વીસ કરોડ સાહીઠ લાખ સબસ્ક્રાઇબર્સ છે. આ ચેનલના માલિક ફિલ્મ અને સંગીત નિર્માતા ભૂષણ કુમાર છે. રવિવારે એક ટ્વીટ કરીને જીમીએ પોતાની સિદ્ધિ વિશે જાણકારી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.